દોરીથી બનાવેલ ટેલિફોનથી આટલું સ્પષ્ટ શા માટે સંભળાય છે? સાંભળ્યું છે કે ચંદ્ર પર અવકાશ યાત્રીઓ એકબીજાની વાતો સાંભળી શકતા નથી. તો આજે આપણે ધ્વનિ વિશે વાત કરીશું અને જાણીશું કે ધ્વનિને માધ્યમની જરૂર શા માટે પડે છે. Sound, why does it need a medium? કંપિત વસ્તુ ધ્વનિ ઉત્પન્ન કરે છે અને આપણા કાન સાંભળે છે, પરંતુ આ ધ્વનિને કાન સુધી પહોંચાડે છે કોણ? આજે આપણે એક પ્રયોગ કરીને જાણીએ. આ વસ્તુઓ જોઈશે: કાચની બોટલ, ઘૂઘરી. ઘૂઘરીને સ્ટ્રોમાં લટકાવીને બોટલમાં ફિટ કરેલ છે. ઘૂઘરીનો અવાજ જરા ધ્યાનથી સાંભળો. હવે મીણબત્તી સળગાવી. બોટલમાં થોડું પાણી લઈએ જેથી બોટલ તૂટે નહીં. ઢાંકણું કસીને બંધ કરવું અને બોટલને ગરમ કરવી. બોટલની હવા ગરમ થઈને સ્ટ્રોમાંથી બહાર આવવા લાગી. થોડા સમય સુધી ગરમ કર્યા બાદ સ્ટ્રોને વાળી, જેથી બહારની હવા અંદર ન જઈ શકે. હવે બોટલની અંદર ખૂબ જ ઓછી હવા છે. આમ થઈ ગયું આંશિક શૂન્યાવકાશ, પાર્શિયલ વેક્યુમ. હવે ઘૂઘરી વગાડો તો અવાજ સાવ નહીવત. બોટલમાં હવા ઓછી તો ધ્વનિ પણ ઓછી સંભળાય છે. જ્યારે બોટલમાં હવા હતી ત્યારે અવાજ સ્પષ્ટ સંભળાતો હતો, પરંતુ હવા જ્યારે ઓછી હતી ત્યારે અવાજ ખૂબ જ હળવો સંભળાતો હતો. જો આપણે બોટલમાંથી બધી જ હવા હટાવી લીધી હોત તો અવાજ બિલકુલ ન આવત, કારણ કે હવા જ એ માધ્યમ છે જે ધ્વનિને આગળ વધારે છે, આપણા કાન સુધી પહોંચાડે છે. ચાલો સમજીએ. કંપિત વસ્તુ ધ્વનિ ઉત્પન્ન કરે છે. કંપનની ઉર્જા ચારેય બાજુએ હવાના કણોને પણ કંપિત કરે છે. હવામાં દબાણની લહેર ઉત્પન્ન થાય છે અને આપણા કાન સુધી ધ્વનિ પહોંચે છે. માધ્યમ જ ન હોય તો ધ્વનિ આગળ વધી જ નથી શકતી, કારણ કે ધ્વનિ યાંત્રિક તરંગ છે. યાંત્રિક તરંગ એટલા માટે કારણ કે તેને આગળ વધવા માટે માધ્યમની જરૂર પડે છે.
પ્રસરણ કરવાવાળા માધ્યમની સાથે ધ્વનિ બદલાય છે. ધ્વનિ ઉર્જાની ગતિ માધ્યમ ઉપર નિર્ભર હોય છે. હવામાં ધ્વનિની ગતિ લગભગ 344 મીટર પ્રતિ સેકન્ડ છે. અર્થાત ધ્વનિ તરંગ એક સેકન્ડમાં 344 મીટર દૂર ચાલ્યું જાય છે. પરંતુ આ ગતિ પ્રવાહી અને ઘન વસ્તુઓમાં વધી જાય છે. ધ્વનિની ગતિ હવામાં સૌથી ઓછી, પ્રવાહીમાં હવાથી થોડી વધારે અને ઘન માધ્યમમાં સૌથી ઝડપી હોય છે. વિજ્ઞાન એ રમીને સમજવાનો વિષય છે. ચમચીમાં આમ દોરો બાંધીને તમે પણ ઘંટડી જેવો અવાજ સાંભળો અને ધ્વનિનો માધ્યમ સાથેનો સંબંધ જાણો. તો ચાલો ફરી એક વખત જોઈએ કે ધ્વનિને શા માટે માધ્યમની જરૂર પડે છે. ધ્વનિ પ્રસરણ માટે માધ્યમ જરૂરી છે. ધ્વનિનું પ્રસરણ શૂન્યાવકાશમાં ન થઈ શકે. ધ્વનિની ગતિ માધ્યમ પર નિર્ભર હોય છે. હવામાં ધ્વનિની ગતિ લગભગ 344 મીટર પ્રતિ સેકન્ડ છે. પ્રવાહીમાં ધ્વનિની ગતિ હવાથી થોડી વધારે અને ઘનમાં સૌથી વધારે હોય છે. અને હવે તમે જાતે જ જાણો, ચંદ્ર પર અવકાશયાત્રી એકબીજાની વાતો સાંભળી શકે છે કે નહીં? બસ એ જાણી લો કે ચંદ્ર ઉપર હવા તો ખૂબ જ ઓછી છે, સાવ નહીવત. કંપન છે ને કાન છે, પણ ધક્કો મારવો કેવી રીતે? અવાજ છે ને ઉર્જા છે, પણ તરંગ બને કેવી રીતે? જો વચ્ચે માધ્યમ ન હોય તો ધ્વનિ તરંગ ચાલે કેવી રીતે? Sound needs medium. ધ્વનિને માધ્યમની જરૂર હોય છે.